Rajkotમાં સમૂહ લગ્નમાં દાનને લઈને રાજકારણ તેજ થયું છે. સરદાર પટેલ સોશિયલ ગ્રુપે કર્યું હતું સમૂહ લગ્નનું આયોજન. સમૂહ લગ્નમાં નિખિલ દોંગાએ આપ્યું હતું અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયારનું દાન. મોટા નેતાના પ્રેશરના કારણે દાન ન સ્વીકાર્યાનો આરોપ થઈ રહ્યો છે. નિખિલ દોંગાનું દાન ન સ્વીકારાયું હોવાનો આરોપ લાગ્યો છે. ગોંડલમાં મોટા નેતાએ દાન ન સ્વીકાર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
જ્યારે આ કંકોત્રી છાપવાની વાત આવી ત્યારે કંકોત્રીનું પ્રૂફ અમારી પાસે આવ્યું અને આ સારું કાર્ય થતું હતું, એટલે અમે એ પ્રૂફને મીડિયામાં એટલે કે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું. જે વાયરલ થતાં જે એક રાજકીય વ્યક્તિ છે ગોંડલમાં કે જે લેવા પટેલ સમાજમાંથી પણ નથી આવતા અને ભારતીય જનતા પાર્ટીના સર્વે સર્વા છે, એવા વ્યક્તિ દ્વારા આ બે આયોજક અને ત્રીજે એક લાલજીભાઈ ચડાવ્યા, આ ત્રણેયને બોલાવી અને કહેવામાં આવ્યું કે આ વ્યક્તિના પૈસા લેવાના થતા નથી ને જો તમે પૈસા લીધા તો તમે મારી સાથે દુશ્મનીની તૈયારી રાખજો. એટલે આ લોકો ક્યાંક ને ક્યાંક ડરી અને અમને પાસેથી પૈસા લેવાની ના પાડી અને એવું કીધું કે અમે તમારા પૈસા ન લઈ શકીએ એમ છો એ તેમ છતાં પણ અમે તમારું એક એક વ્યક્તિ ડાયાભાઈનું નામ લખશું, પણ પૈસા ન લીધા. એટલે કે સમજો હિસાબ કરવા જઈએ તો અગિયાર લાખ રૂપિયા હતા અને એકત્રીસ જેવી દીકરીઓ હતી, એટલે એક એક દીકરીને ત્રીસ ત્રીસ હજાર રૂપિયાથી વધારે કરિયાવર આવી શકતો હતો. જે આ એક વ્યક્તિના ઈશારે દીકરીઓ પાસેથી આટલી વધારાની સહાય આ લોકોએ આડો પગ કરી અને જતી કરી.